પાકિસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન જિંદાબાદ. હા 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 હા, એટલી બોર્ડર એવી આવ્યો છે. અકબર અલ્લાહ. લાય હવે દાઉદભાઈને ફોન કરું. હાલો દાઉદભાઈ, હું પાકિસ્તાન ને ગુજરાતની વચલી બોર્ડર તોડીને વિયાયો છું. હાલો દાઉદભાઈ, આ ધરતી ચોકમાં કપડા બહુ વેચાય છે. હાલો દાઉદભાઈ, અને આ ધરતી ચોકમાં લુગડા લેવા બહુ માણસો આવે છે. હાલો દાઉદભાઈ, ના કેટલી બધી પબ્લિક લુગડા લેવા આવે છે અને ના હું બમ ફોડવાનો છું. અને હાલો હવે તમે ફોન રાખો અને હું ના જઈને જ બમ ફોડવાનો છું. અકબર અલ્લાહ, અકબર અલ્લાહ, અકબર અલ્લાહ. હાલો દાઉદભાઈ, હું ભૂખ્યો થયો હોવ, હવે બોર ખાઈ લઉં છું. એ હાલો દાઉદભાઈ, તમે શું કરો છો? એ બોર ખાવ છું હું.
મારા દીકરાનો આઈસીન બોર્ડર તોડીને ભાગી ગયો. હાલો મોટા સાહેબ, એક આતંકવાદી પાકિસ્તાનનો આઈસીન 2.5 ફૂટીયો ભાગી ગયો છે. ગુજરાતમાં ગીરી ગયો છે અને ધરતી શોકમાં બોમ્બ ફોડવા ગયો છે. મારો દીકરો ધરતી શોકમાં ગયો છે, ધરતી શોકમાં ગયો છે.
અરે ભાઈ, લઈ લો, લઈ લો, લુંગી લઈ લો, લુંગી લઈ લો, કાળી કાળી લુંગી.
હાલો ભાઈ, સોણી લઈ લો, સોણી.
હાલો ભાઈ, ડ્રેસ લઈ લો, ડ્રેસ. હાલો ભાઈ, કુર્તો લઈ લો, કુર્તો. હાલો ભાઈ, હાડી લઈ લો, હાડી.
એટલે આમ તો જો મારા બેટા ધરતી ચોકમાં લુગડા વેચે છે. આ હા હા હા. લાય હવે દાઉદભાઈને ફોન કરો. આ ધરતી ચોકમાં આ હા લુગડા વેચવાવાળા. એ હાલો દાઉદભાઈ, અહીંયા તો બહુ લુગડા હારા મળે છે ને અહીંયા વેચાય છે બહુ. મારા બેટા બહુ પબ્લિક અહીંયા આવે છે. એ હાલો દાઉદભાઈ, હવે ફોન રાખો, હું બમ ફોડવાની તૈયારી કરું છું. એ હાલો દાઉદભાઈ, હવે હું બમ ફોડવા જાઉં છું.
એટલે હાલે, આ તારો ગુજરાતમાં ગરીજો લાગે છે પાકિસ્તાની. હાલે હાલે, આપણે પોલીસને ફોન કર્યો, ઓલા બધાને બોલાય. આ રાણા, ભીખા, કાળિયા, ધોળિયા, અહીંયા લો, અહીંયા લો. એટલે આ તારડો આપણો ગુજરાતમાં ઓલો ગરીજો લાગે છે પાકિસ્તાની. ચાલો હાલો, પોલીસ વાળાને ફોન કર્યો. હાલો. એ હાલો, ઓલો પાકિસ્તાની અહીંયા ધરતી ચોકમાં આવી ગયો છે, તો અહીંયા આવી જજો. એટલે આ ધરતી ચોક વાળાનો અત્યારે હું ફોન આવ્યો?
ઉપાડો, ઉપાડો.
હાલો, હા, ન્યા તો કોઈ દી આવ્યો છે. હાલો તો આવ્યા અમે 5 મિનિટમાં. હાલો હાલો આવ્યા.
હાલો હાલો સાહેબ, હાલો.
હું એ ફોન કર્યો તો?
અરે સાહેબ, ઓલો આતંકવાદી અહીંથી આમ ગયો છે.
ન હોય.
અરે હોય.
હાલો હાલો, તે જવું પડશે.
એ હાલો દાઉદભાઈ, આજ તો બમમાં લાખો લોકો મારી નાખવા છે. ઓહો અકબર અલા.
જો આયલો જાય.
હાલો હાલો સાહેબ, પકડી જ લેવો.
એ દાઉદભાઈ.
ઉભો રે.
ઉભો રે, ઉભો રે.
ઉભો રે.
પકડાઈ ગયો છો તું.
પકડાઈ ગયો છો.
એક ડગલું પણ આગળ ન ખાવતો.
આ ગુજરાત છે, ગુજરાત.
અને એમ થી હું બમ ફોડવા દઈશ એમ.
તારા દાઉદને કર ફોન.
કર તારા દાઉદને ફોન.
હાલો દાઉદભાઈ, હું પકડાઈ ગયો છું.
<laughs>